પાલનપુરની સરકારી પોલિટેકનિક કોલેજમાં આઈસી કોર્સના અધ્યાપકોને શિક્ષણ કાર્ય વિના જ પાંચ વર્ષમાં કરોડો રૂપિયાનો પગાર ચૂકવાઈ રહ્યો છે. પાંચ વર્ષથી કોલેજમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ બંધ છે, છતાં પણ અધ્યાપકોને પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. આ સમગ્ર મામલો પાલનપુરની સરકારી પોલિટેકનિક કોલેજનો છે, જ્યાં આઈસી કોર્સ વર્ષ બે હજાર વીસથી એકવીસથી બંધ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની પ્રવેશ પ્રક્રિયા પણ રદ કરી દેવામાં આવી છે, છતાં શિક્ષણ કાર્ય વિના જ અધ્યાપકોને લાખોનો પગાર ચૂકવવામાં આવી રહ્યો છે. વર્ષોથી આઈસી કોર્સ બંધ થયા બાદ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો નથી. જ્યારે વિદ્યાર્થીઓ જ ન હોય ત્યારે અધ્યાપકો ભણાવતા શું હશે? તો પછી સરકાર અધ્યાપકોને લાખો રૂપિયાનો પગાર કેવી રીતે ચૂકવી રહી છે તેવા અણિયાળા સવાલ ઉઠ્યા છે. અધ્યાપકોની પણ માંગ છે કે જ્યારે વિદ્યાર્થીઓની સંખ્યા જ નથી ત્યારે તેમની બદલી અન્ય સ્થળે કરવામાં આવે, પરંતુ તેમની બદલીની અરજીઓને પણ ધ્યાને નથી લેવામાં આવતી, જેના કારણે આ અધ્યાપકો પણ મુશ્કેલીઓ ભોગવી રહ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. જોકે મામલો વધુ ચર્ચાસ્પદ બનતા અને લાખો રૂપિયા શૈક્ષણિક કાર્ય વિના જ અધ્યાપકોને ચૂકવાઈ ગયા હોવાના અહેવાલો વહેતા થતા આ તમામ અહેવાલોને પ્રિન્સિપાલ અને અધ્યાપકો દ્વારા પાયા વિહોણા ગણાવવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે અધ્યાપકો અત્યારે પણ આઈસી કોર્સ બંધ થયા બાદ મેનેજમેન્ટ સહિત IT કોર્સના વિદ્યાર્થીઓને ભણાવવાની કામગીરી કરી રહ્યા છે, એટલે જે કોઈ પણ કામગીરી વિના પગાર લાખોનો ચૂકવવામાં આવ્યો છે તે અહેવાલોને પાયાવિહોણા ગણાવીને આચાર્ય સમગ્ર મામલે ખુલાસા કર્યા છે.
મારું નામ મેઘના એમ શાહ છે. હું સરકારી પોલિટેકનિક પાલનપુર ખાતે આઈસી વિભાગમાં સિનિયર વ્યાખ્યાતા તરીકે ફરજ બજાવું છું અને સિનિયોરિટી પ્રમાણે મને આઈસી ખાતાના ઇન્ચાર્જ વડાનો ચાર્જ સોંપવામાં આવેલ. સરકારશ્રી દ્વારા આઈસી વિભાગમાં બે હજાર વીસમાં પ્રવેશ સ્થગિત કરવામાં આવેલ, જેની છેલ્લી વિદ્યાર્થીઓની બેચ બે હજાર બાવીસમાં પાસ આઉટ થઈને સરકારી પોલિટેકનિક ખાતેથી નીકળી. ત્યારબાદ જે જૂના વિદ્યાર્થીઓ રહી ગયા હોય તેમના શૈક્ષણિક કાર્યભારને લગતી કામગીરી માટે અમને અહીંયા રાખેલ છે. અને બે હજાર ત્રેવીસમાં સરકારશ્રી દ્વારા IT વિભાગ ચાલુ કરવામાં આવેલ, જેનું સંપૂર્ણ મેનેજમેન્ટ સંસ્થાના આચાર્યશ્રી દ્વારા આઈસી વિભાગને સોંપવામાં આવેલ છે, જેમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્યભારની દેખરેખ રાખવા ઉપરાંત તેમની તમામ સુવિધાઓ, જેમ કે તેમને નવા કોમ્પ્યુટર પરચેસ કરવા, ઇન્ટરનેટની સુવિધા આપવી, તેમની એક્ઝામ લેવી, આ બધું અમારા ડિપાર્ટમેન્ટ દ્વારા મેનેજ કરવામાં આવે છે. અમે આઈસી વિભાગમાં પાલનપુર ખાતે કુલ છ વ્યાખ્યાતાઓ છે, જેમાંથી બે બે કે ત્રણ વ્યાખ્યાતાઓને સરકારશ્રી દ્વારા અલગ અલગ જગ્યાએ કામગીરી પ્રમાણે પ્લેસમેન્ટ આપવામાં આવે છે અમદાવાદમાં, જેમ કે admission committee, placement fair અને કેસીજી વગેરે જગ્યાએ. અને જે અહીંયા અમે ત્રણ વ્યાખ્યાતા વ્યાખ્યાતાઓ રેગ્યુલર રહીએ છીએ, તેઓ અમે સરકારશ્રીના ઇક્વિવેલન્સીના સ્ટ્રક્ચર પ્રમાણે શૈક્ષણિક કાર્યભાર લઈએ છીએ અને IT ડિપાર્ટમેન્ટનું મેનેજમેન્ટ, સાથે સાથે સંસ્થાના મેજર પોર્ટફોલિયો જેવા કે student section, woman cell, housekeeping, library વગેરેમાં અમે કન્વીનર તરીકે કામગીરી બજાવીએ છીએ.
પ્રિન્સિપાલ સુરેશ ડાભી આ વિશે આપને ડિટેલમાં જણાવું છું. તો અમારે ત્યાં આઈસી ડિપાર્ટમેન્ટ ચાલે છે, ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ કંટ્રોલ, કે જે ડિપાર્ટમેન્ટ બે હજાર વીસથી એના અંદર એડમિશન સ્થગિત કરી દેવામાં આવેલ છે. પણ બે હજાર વીસથી એડમિશન બંધ થઈ ગયા છે, પરંતુ એની અંદર જે વિદ્યાર્થીઓ ઓલરેડી દાખલ થઈ ચૂક્યા છે, તો એવા વિદ્યાર્થીઓને ભણાવવાની કામગીરી બે હજાર બાવીસ સુધી ચાલુ હતી એમ કે. અને ત્યાર પછી એ લોકોને એટી કેટી કે એવા કંઈ પ્રોબ્લેમ્સ હોય તો એના માટેની પ્રોસેસ પણ અમારે ત્યાં જે વિદ્યા અધ્યાપકો હતા એ વ્યક્તિઓ કરતા હતા એમ. પછી ત્યારબાદ બે હજાર ત્રેવીસની અંદર ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજી એક નવી બ્રાન્ચ શરૂ થાય છે, કે જે બ્રાન્ચની અંદર IT વિભાગનો એક પણ અધ્યાપક અત્રેની સંસ્થા ખાતે મૂકવામાં આવેલ નથી. તો એ IT ડિપાર્ટમેન્ટનું સમગ્ર સંચાલન આઈસી ડિપાર્ટમેન્ટના જે અધ્યાપકો છે એમના દ્વારા જ કરવામાં આવે છે, કે જેની અંદર વિદ્યાર્થીઓનું એડમિશનની કામગીરી, ઓરિએન્ટેશનની કામગીરી, મિડસેમ એક્ઝામની કામગીરી, ઇન્ટરનલ એક્ઝામ, એક્સટર્નલ એક્ઝામની કામગીરી, પછી જે કોર્સ શરૂ થયા છે તો એની માટે જે કંઈ રિસોર્સિસ જોઈએ, ઇન્ટરનેટ કે પછી લેબની ફેસિલિટી જોઈએ, કોઈ સાધનો પરચેજ કરવાના છે, તો આવી બધી કામગીરી આ જે અધ્યાપકો અહીંયા જે આઈસીના જે છ અધ્યાપકો છે એમના દ્વારા કરવામાં આવતી હતી. અને જ્યારે જરૂર પડે ત્યારે અમારે ત્યાંથી ઉપરથી વડી કચેરીથી કહેવામાં આવે ત્યારે એ લોકોને જે અધ્યાપકો છે એમને ડેપ્યુટેશન પર પણ મોકલવામાં આવતા. ડેપ્યુટેશનના અંદર એડમિશન કમિટીના અંદર કામગીરી કરે છે, પછી જીટીયુની એક્ઝામની અંદર કામગીરી કરે છે, પ્લેસમેન્ટ સેલની અંદર કામગીરી કરે છે. એટલે મોટાભાગના ટાઈમમાં ત્રણ અધ્યાપકો તો ડેપ્યુટેશન ઉપર જ હોય છે એમ કે. અને બાકીના જે ત્રણ અધ્યાપકો જે છે સંસ્થા ખાતે, તો એ આ જે વિદ્યાર્થીઓ આઈટીના છે તો એમનું મેનેજમેન્ટ કરવું અને એમનો શૈક્ષણિક લોડ કે ઇક્વિવેલન્સી પ્રમાણે જે લોડ લઈ શકે એવો શૈક્ષણિક લોડ એમને ફાળવવામાં આવેલો છે. અને બાકીના જે લોડ ના લઈ શકે એના માટે બહારથી વિઝિટિંગ બોલાવી, વિઝિટિંગની પ્રેઝન્સ લેવી, એની એટેન્ડન્સ રાખવી, એનું બિલ બનાવવું અને એનું બિલ બનાવીને રજૂ કરી અને એ જે વિઝિટર્સ છે એ લોકોના પેમેન્ટની કામગીરી પણ આ લોકો દ્વારા કરવામાં આવે છે. સંસ્થા ખાતે વિવિધ કામગીરી જેવી કે લાઇબ્રેરી મેનેજમેન્ટ છે, સ્ટુડન્ટ સેક્શન છે, ક્લિનલીનેસ છે, જીમખાના છે, આવી બધી ઘણી બધી એક્ટિવિટીઝ છે કે જેની અંદર આ લોકો ફ્રી છે તો એ લોકોને આપણે વધારાની કામગીરી એ લોકોને સોંપેલી જ છે. જેથી કરીને એવું નથી કે ભાઈ આ વ્યક્તિઓ ફ્રી ઓફ બેસી રહે છે અને એમને આટલો પગાર ચૂકવવામાં આવેલો છે, એ વસ્તુ અહીંયા છે નહીં એમ કે.
આ કોર્સ બંધ થયા બાદ આ જે જે ફ્રી આપે કહ્યું કે જે અધ્યાપકો ફ્રી હતા એમને કામગીરી સોંપી છે, એમની બદલી માટેની કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે?
સત્ય હં હં બદલી માટે જે તે અધ્યાપકે વારંવાર પોતાની બદલીની અરજી કરેલી છે અને એમની અરજીની બદલીઓ જે તે સમયે આપણે આપણે અમારી વડી કચેરી ગાંધીનગર ખાતે મોકલી આપેલ છે. અને એ સિવાય પણ અમારા કમિશનરશ્રી દ્વારા પણ વચ્ચે કોજન પોર્ટલ ઉપર બદલીની અરજીઓ મંગાવવામાં આવી હતી, ત્યારે પણ બધા અધ્યાપકોએ પોતે બદલીની અરજીઓ કરેલી જ છે. પરંતુ અત્યારે રિસાય રિસ્ટ્રક્ચરિંગની પ્રોસેસ ત્યાં ચાલુ છે. રિસ્ટ્રક્ચરિંગ મીન્સ કે કઈ જગ્યાએ અધ્યાપકોની વધારે જરૂર છે, કઈ જગ્યાએ ઓછી જરૂર છે, તો એ રીતની પ્રોસેસ એક વડી કચેરી ખાતે ચાલુ છે. તો એ પ્રોસેસના જે ચાલુ હોય તો હાલ પૂરતી એ લોકોએ બદલી કરી નથી એમ કે, અને બદલીની એ પૂરી થઈ કદાચ બદલી કરી શકે છે, એ એમને જોવાનું છે, એ મારા પર્વ્યુમાં આવતું નથી.
ડન.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.